સ્વાગત છે આપણી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તો આજે આપણે વાત કરીએ તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો, આઈસર ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે. Eicher 380 ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. તમે વિડીયોની અંદર Eicher 380 ટ્રેક્ટર જોઈ શકો છો. સારી કન્ડિશનમાં તમને જોવા મળશે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે Eicher 380 ટ્રેક્ટર. તમારે જે કોઈ ખેડૂત ભાઈનું ટ્રેક્ટર લેવું હોય તે વિડીયો આખો જોજો, એટલે તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. જોવા ક્યાં મળશે, કિંમત કેટલી રાખેલી છે ભાઈએ, તે બધી વાત આપણે વિડીયોમાં આગળ કરી દઈશું. તો વિડીયો આખો જોઈજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમને વિડીયો ગમે તો વિડીયોને છેલ્લે લાઇક કરી દેજો. તો આપણે વાત કરીએ Eicher 380 ટ્રેક્ટરની. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. સેન્ટર ગેરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. Eicher 380 powerful engine અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે. કંપની ફિટિંગ, કંપની કલરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. મોડલની વાત કરીએ તો Eicher 380નું મોડલ છે 2014નું. 2014નું મોડલ તમને જોવા મળશે. Eicher 380 ટ્રેક્ટર આખું ઓરિજિનલ કન્ડિશનમાં તમને જોવા મળી જાય છે. જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરને વેચાતા વાર નહીં લાગે, ગણતરીના સમયમાં ટ્રેક્ટર વેચાઈ જશે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો લાલાભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. તમારે જે કોઈને લેવું હોય તે જલ્દીથી કોન્ટેક્ટ કરી લેજો. કિંમતની વાત કરીએ તો આઈસરની કિંમત ભાઈએ રાખેલી છે 3 લાખ કિંમત અંદાજિત રાખેલી છે. જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય Eicher 380, તે રૂબરૂ સ્થળ પર જાય, કન્ડિશન ચેક કરી ત્યાર પછી તમે ટ્રેક્ટર લેશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર ખરીદી શકો છો. તો જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના માલિક લાલાભાઈનો કોન્ટેક્ટ કરી પછી જવાનું રહેશે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો તમારે જતાં પહેલાં લાલાભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો તમને જામખંભાળિયામાં લાલાભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. જામખંભાળિયામાં તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. લાલાભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો. તો તમારે લાલાભાઈનો કોન્ટેક્ટ કરી પછી ટ્રેક્ટર માટે જવું.